હું હોજો કમ્પ્લીટ સાત વાગે તમારા ઘેર ટચ થઈ જઈ,
હાર જો, આ આ હું લઈ આવું છું હો.
બરાબર? અને આ પછી આ દાદાગીરી કરો છો ને, મોદી પછી મારો વારો આવશે દાદાગીરી કરવાનો.
હાર જો હેરો, મળી જો હેરો હોજ ના.
એક કામ કરો તાર, કલાક પછી ના હોય તો ઓટો મારો, કો તો પછી મારા મેરા હું તમને આઈને આલી દઉં.
હા, પણ કલાકનો તો મેં વાયદો કર્યો.
પણ મને થોડો તો ટાઈમ આલો, એમ કહું હાલ હાલ તો ચોકન મારા વાયકન જાર વાયેલો હોય તે તમને આલી દો તોડી.
અરે અડધો કલાકમાં ગમે તે કરો, મને પૈસા આલી દો તમે, બરોબર?
વાયદો જ્યાં પછી પૈસા ના મળે.
એ બચ્ચા ના મળી એટલે જયશંકરભાઈ મોન મોન સમજી જો, નકર પછી મજા નહીં આવે.
લે લેવા જ છે પૈસા.
નવાઈ જ નહીં લેવા મારા કોમ થાય.
ઓરે ભરી નહીં લે.
તમે
હેડ તમારે હાલ જ પૈસા લઈ દો, હેડો.
પૈસા આલવા કે જેકાભાઈ ઘેર ચમ લઈને આયા?
જે કઈ
આવો, એ આવો પોપટલાલ, તમે શેમ ભૂલા પડ્યા મને હંગાતી?
આવો જેકાઈ જેવો કયો, હું થોડો કમથી આવ્યો છું.
કોમથી આયા છો આ તમે?
ઓહો,
ભૂલી ગયા છો તમે તો.
પણ હજી તો હોદનારાનું કીધું તું,
એટલે હજી હવે ધક્કો ખવડાવશો એમ?
તમે તો બપોરે આવી ગયા ખરા.
મારી વાત સાંભળો, ઓહન જ મારા લઈને હાલવાના છે. તમે હાલો એટલે હું તરત ઓન આલી દઉં,
તે હું એ પેલા ના થઈને કઈ ના આવ્યો છું કે આપણે કલાક પછી આવો તો ના આવો તો હેડો આપણે બધા ઈ તાણ
એટલે પાછા ઈ લઈ જાય. કેટલો ઘર ફેરવશું આપડે તો ઓન પછી
એ તો ફરે જ લેવા છે તો
હું આજે જયશંકરભાઈ આની વાત છે,
આપણા પાછળ પાછળ એમ પૈસાની વાત ચાલે છે. આ તમને હાલવાના છે એ રે
ચમ પાછું શું થયું?
મારો ઓન પણ લેવાના છે.
હા,
મારા પેલા ના થઈ પાસે લેવાના છે, મારા પાસે લઈ ગયા છે રે.
જો
જબરું હલારા કરે હો.
પૈસામાં તો આવું રહેવાનું યાર.
એટલે આપણે એક જ જવું પડશે પાછું.
ઓહો, ઈવાના ઘેર હેરો,
આમાં
પણ તમે હાલ દો કોણ એટલે આર્યા મને હાલ દે, હું છૂટો થઉં યાર.
પણ મુઈ થી લઉં તાને મને આલી દઉં કે.
તો હું કશું છે કાજી જવાનું છે
હા હેડો, ના થઈ એક
ઓહો હેરો,
તો ભાઈ હેડજો તાર.
કામ કરીએ, ના થઈ ઓન હાલશે એટલે ના થઈ પછી તમને હાલ દે એમ ને.
ઓહો
એટલે હું તો મન આલી દઉં,
કશો તો હેડો.
હેરો ને તમારો વ્યવહાર પૂરો થઈ જાય.
એટલે હિસાબ બધો પૂરો થઈ જાય.
હા હેડો હેડો.
હું એ ઓહો ના આલી દઉં. તમે જોઈ છો ઘર
પૈસાની તાલાવેલીમાં ઉતારો હેડું છું.
હા છોકરા,
પૈસા પૈસા પૈસા
પૈસા તો હન લઈ ફટ લઈને પકડાઈ દો ને હોન.
હું કહું જયશંકરભાઈ વાત કહું, તમે જતા હો અને એ પૈસા લઈને આવો, પછી મને ઘેરે ના લીધો.
એવું કરું
હું મારે થોડું કોમ યાદ આવી ગયું
હેડો કે તમે
અંગાત નહીં આબુ
જગાભાઈ, મારે થોડું કોમ યાદ આવી ગયું એટલે.
સારું રહેશે.
હાર હેડો,
હેડો કે ના ના હેડો હેડો, સારું રહેશે.
ના ના તમે જતા હો, પણ થોડું કોમ યાદ આવી ગયું એટલે કહું
અમે
હાર હેડો,
છું.
કોઈ ચીજ કહીને જોતા હેડો હોય થી
આપણે બેહેરો.
આવો પછી એ બાદ.
ઓ વળી કોક ડખો છે તાન.
હિંમત નહીં હેટે હેડો.
અલ્યા ના થઈ તો શું કરે છે જોવો છો?
મોઢું ધોવું છે શેમ હું કરું છું?
આખો દાડો ઉજેલા નું ઉજેલા જ રહેશે.
પણ તમે આયા હોય એ કોમ કયો ને તમે હેડો આ બાજુ આવો.
અને આ જુઓ કે આ બધું તોરણ, આ હાલના આ આયા દેખાય છે કે નહીં?
હે આયા તમે?
તાન લાવો હેડો, પેલું કલાકનું કીધું તું તે
હા સારું, તમે આયા ખરા.
શેમ તે
હજી પૈસાનું થયું નહીં, ઉભા રહો, મારે એક જણ જોડે લેવાના, હું ફોન કરું.
એ ફોન બોન અમારે ના જોવાનું હોય,
એટલે હું તો ફોન લાગતો નહીં, એ તો હવે યાદ આવ્યું.
પૈસા તમે લાવો.
લેડો પૈસા લેવાના તમારે?
ઓહો, આ જોવો કે ડાભરા પહેરીને આવી ગયા છે, યુવાન આલવાના છે મારે.
લેડો માંગાત તમારે લેવાના?
મારે લેવાના છે ઓહન ચોરી અને આરે કી છે કે આરે તમારા ચોરી માગે છે.
અરે હેડો પૈસા આલી દઉં તમે હાલે.
આ પાછું અમારે ઈ આપવાનું.
હેડો પૈસા લેવા હોય તો આબુ પર ન કરો.
હા લે હેડજો,
હેડો
બાબુ હું કરી લે ગેમ બેમ રમ રમ કર્યા વગર. લે સાસ લેતો હે, લે સાસ લેતો હે. નહીં જોય? હા કે ના તો બોલ.
ના ના ના, ગેમ ચાલુ.
હા હેડ તન હું લેતો હેડ. છોકરા ગેમમાં ગેમમાં ઊંચા આવતા નહીં કયો. સાસ લેવા મારે જાતે જવું પડશે.
હેડો ઉતાવળા.
એ તો છીએ.
આગેવાન
એટલે આ તઈને જરા હંપીન ચોક નીકળ્યા છે.
તમે તમારા કોમથી જ્યો જતા હોય જો, અમે અમારા કોમમાં ફરીએ.
ના ના, એટલે સારું લાગ્યું મને આવી રીતના હળી ફરી આમ હળી મરીને ફરો તો સારું છે હો.
આ તો તમને ખબર નહીં, અમે તો શાનનાય ફરીએ છે.
હાર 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 જો હા.
હો
અરે એ પૈસા તમે ભારીઓ કરાઈ જોડી લેવાના એ
પણ એક હજાર રૂપિયા દખો અમારે તમારા હંગાથી તાપનું ફરવા ના હોય.
પણ આ આવી ગયું, ઉભા રહો.
આઈ ગયું તે.
એ પોપટલાલ,
अभी मजा आएगा ना भिड़ो,
એ
હું સલે
ઉભા થો, ઉભા થો તમે,
ઓય યાર, ના તે ઊભા જ થાય.
ઉભા થો.
ઊંઘવાય દેતા નહીં બોલો માણસ.
આવો. અડધો કલાકનો બુડો વાયદો આલ્યો અને તમે તો ઊંઘી રહ્યા હો.
હાલો અડધો કલાકનો વાયદો.
પૈસા
પૈસા લેવા આલુ પૈસા હેડો.
હા આવો બાર આવો.
પૈસા પૈસા ઉભા રહો, આવું કહું તમને થઈ
अभी मजा आएगा ना भिड़ो।
હેડો કદે હવે ચો હંતો છો?
શેરોય નીકળી ગયો.
આ તો હંતાઈ ગયા કહું પાછા,
અલે આવું ભાઈ, હા કોકી યાર, એક હજાર રૂપિયા લીધા નહીં કોઈ લાખ રૂપિયા લીધા તમારી જોડી.
એટલે કહું બાર આવો.
ઓને વાહ પર નકર હાલ પમાઈ નાખું.
તમે હાલવાનું કરો કે યાર હેડો
એક હજાર રૂપિયા ખાલી.
ઉભા રહો, મારો આ ઓન જોડી જ લેવાના પૈસા.
કોઈથી લેવાના?
હું શક્યો?
આવો બાર
હા બહાર આયા લ્યો.
આ બાજુ આવો, બધો બધો ઘરનો હબરે ખોટું લાગે. આ બાજુ
ઊંઘ બગાડીને ઘરનો હોપરું વાયરો હોપરું ઘરનો.
આવો
તમારે એકલોનું નહીં બગડી, આ બધાનું બગડેલી છે.
આવો
અલે આ જેકન બધા
તાને
આ બાજુ
તમે જ્યાતાનું કહીને આયા.
એ
લાવો પૈસા, પૈસા લાવો મારે
હા આલુ ભરો. શું કર્યું?
પૈસા ને આ હાલે એટલે હું તમને હાલી દઉં.
હા હા તો લાવો હડો. ચાર ના ચાર ના ફરો.
લાવ હેડો,
લાવો હેડો,
પૈસા લાવો તું ભાઈ.
એ ના થઈ
અડધો કલાક નું કીધું,
એટલે લાફો કોને મેલ્યો ભાઈ?
પૈસા આલે,
જેસંગ જો તારા લીધે લાફો ખાવો પડે મારે. પૈસા આલવાનું કહું કરવું તારે કે છે?
પૈસા લાવો,
આલવું કે નહીં આલું? આલવું કે નહીં આલું?
મને પૈસા હાલવા કે નહીં હાલવા તારા પૈસા?
પૈસા લાગે, પૈસા લાય, પૈસા મારા
અલે ના થાય.
પૈસા પૈસા લાવ,
માપે હો માપે.
પૈસા તું પૈસા લાય ભાઈ.
પૈસા
માં આવા લાફા આમાં ના ખાવાના હોય.
મેં ના કીધું પણ મને જયશંકભાઈ આપે એટલે હું આલી દઉં છું. હા કા લાવ જયશંકભાઈ પૈસા.
હા પણ મને જેકોભાઈ હાલે એટલે હું હાલ દઉં છું, હાલ જ તમને.
મને ના થઈ આલે એટલે તને આલી દઉં છું.
ભાઈ, પૈસા લાવો હેડો.
હા
પણ હું ચો ના પાડી આલું છું.
લગીએ શરમ નહીં રહે હવે.
તું ભાઈ પૈસા લાવજે આ મારે.
તું ભાઈ પૈસા લાવજે મારા લગે.
તમે પૈસા લાવો યાર, ના થાય મારે.
એ પોપટલાલ હવે શરમ નહીં રહે, બરોબર?
અને પણ ના થઈ શાંતિ રાખો. અને આ ઘડી ઘડી કોના ના કઈ થાપુ દોત પડી જયું.
હવે પૈસા આલવાનું કરો.
પૈસા આલવાનું કરો તે ના
તાણ
તમે મને આલજો યાર,
પાડી પૈસા.
પૈસા નહીં કીધું, પૈસા નહીં કીધું.
અલે આ જયશંકભાઈ
પૈસા લાવ કરજે યાર. આ પોપટલાલ મારું લોહી પીવું છે તમે.
પણ હું લાવજો ના થાય, તમે પૈસા લાવો યાર.
ઉભા રહો, પૈસા લાવો.
તું ભાઈ ઘડી ઘડી હાથ ના ઉપાય ના થઈ નક મજા નહીં આવે.
કીધું તો હમણાં જ કીધું તું કે શરમ નહીં રહે, શરમ નહીં રહે, પૈસા આલો.
રમાડી નાખે પછી તે ચોકન કોણ કે શરમ રાખ?
ઓય હું સહ હું સહનો બખારો કરો છો તમે?
તાણ
કોઈ નહીં.
હા
તું ભાઈ પૈસા આલવા કરજે.
તમે તમારું કામ કરો છો.
અલે ભાઈ
ઉભા રહો
તું ભાઈ પૈસા
પૈસા તમે લાવો ને
પોપટલાલ, ઉભા રહો.
લાય,
યાર, મારા પૈસા હાલવાનું કરજો તમે.
એ જયસિંહલાલ ઉભા રહો યાર, ઉભા રહો.
તમે યાર ફોન કરો ને તમારું.
હું હું જયરામભાઈ હા કાજુ જયશંકભાઈ.
હું વાત છે, હું વાત છે, ચમ બાજવા માટે હાલ હું હોય હોમો મળ્યો તાણે તો તમે બધા આમ રાજી ખુશી છે હંગાત હંગાત હતા હતા.
અલે જયરામભાઈ કોણ બધા?
હા આ તઈને જણા હતા, પાછા તમે ચોથા ભેગા થયા
હા આઈને ઊંઘ બગાડી મારી યાર.
એટલે ચમ હું સહ ચમ બાજા બાજ કરો છો ને?
પૈસા લઈએ, પૈસા.
જો હું તો
હા ખાઈ જા ને, સમજાવજો પોપટજી તમે.
હું કહું જુઓ.
હા
આ રહ્યા જયશંકભાઈ રે ને એ માર જોડી આ હું જોડી પૈસા માગું બરોબર?
હા બરોબર. હા હા
અને આ ના થાય મારા જોડી માગું છું એક હજાર રૂપિયા.
હા
એટલે મેં કીધું કે જયશંકભાઈ તમે મને પૈસા આલ દો એટલે હું ના થઈને આલ દઉં.
બરોબર.
પણ હું ઓના પાન માગું રે મને હાલ, હું ઓના હાલ દઉં.
પણ હું ઓના પાસે માગું છું. અરે હાલે તો હું આલી દઉં.
આમાં મને કશી ખબર જ પડતી નહીં યાર, તમે હું કયો છો?
શ્યામ
પેલો કે છે હું અનાજોરી માગું છું, આ કે છે હું અનાજોરી માગું છું.
હું પૈસા ઓન આલે તો હું ઓન ઓળખું.
તમને ના ખબર પડે તો ઘેર સાસ ખો.
તું ભાઈ પૈસા લાય, પૈસા આલવા છે કે નહીં હાલવા?
ના પણ એમ નહીં, ઉભા રહો, ઉભા રહો, શાંતિ રાખો યાર.
અરે ભાઈ પૈસા લાવજે, તું પૈસા લાવજે યાર.
અલ્યા શાંતિ રાખો.
પૈસા લાવો, પૈસા લાય લે, પૈસા પૈસા લાવો, પૈસા લાવો, પૈસા લાય, પૈસા લાવો.
હાર બાજો, જેટલું બાજુ એટલું બાજો.
બાજાર વાત નહીં જયરામભાઈ,
એટલે ઓમ કોઈ વાતનો ઉકેલ આવે યાર?
તો જે રીતના હશે કયો તમે કયો.
તમે હરખી રીતના મને વાત કરો તો મને કોઈ ખબર પડે.
હા કયો તમે કયો,
આ પોપટજી વાત કરજો, તમે હરખી રીતે કરજો.
હા
જો કહી દઉં.
પાઘડી પાડી નાખી મારી.
હા કયો. હણા પૈસા છે અને
હા
હા હા વાત
હણા માગો છો પૈસા, કોક ઉચેલ પારો મને.
વાત સાચી.
હા એમ આમ જાજો પોપટજી તમે.
ના ના ઓન બધી વાતનો કોલ કરી દઈએ.
ઓકે, ખુલાસો કરો વાતનો, કયો.
હાર કયો.
જો મારી વાત સાંભળો એક મિનિટ, તમે આ બાજુ આવજો.
હા
આમાં ફટફટ હાથ ઉપાડે છે યાર.
હા એ તો બસ બધું કરીએ.
અમે સમજાવો ને
હાથ તો આયા આ ડોકલી જેવા મારા પર હાથ ઉપાડી ગયા.
હજાર રૂપિયામાં
પૈસા આલવા પડીએ તો
જો મારી વાત સાંભળો, આ મારા જોડે હજાર રૂપિયા માગું છું બરોબર, એટલે અરે પૈસા લેવા હું ઓન જો હજાર રૂપિયા માગું એટલે મેં કીધું તમે હજાર રૂપિયા લો તો હું ઓન આલ દઉં.
હા કયો. બરોબર. હા હા બરોબર.
અમે આયરા ઓન જોડે પૈસા માગે એટલે આયરા ઓન આલે તો એરા મને આલે. અમે આયરા ઓન જોડે પૈસા માગે છે તો આયરા ઈઓન આલે તાને પેલા ઓન આલે આયરા મને આલે તો હું ઓન આલું.
હાલો
આવી વાત છે.
અમે શું કરીએ કયો? આ આ મને પૈસા નહીં હાલતો તો હું આનું ચઈ જ ના હાલું?
એટલે લેવાના છે ચેટલા ચેટલા?
અરે મને નહીં હાલતો હજાર રૂપિયા
હજાર રૂપિયા માગું હું
તમે ચારે ચાર જણા હજાર હજાર રૂપિયા મને આલો.
હોત તો બસ ઓન ના હાલ દો,
તમ આ બાગો છું કા? અરે હજાર મને આલે તો હું હાલ આલી દઉં.
તમે આપી દેવાના હો.
તમે ચારે જણા હજાર હજાર મને આલો એટલે હું તમને ચારણે વેકી આલું.
પણ નહીં પૈસા પૈસા હોત તો કરો,
પૈસા વાત તો આ લડાઈ હું કા કરો? હજાર રૂપિયા
તે પૈસા નહીં તો તારા ઝઘડો આના માટે કરો છો?
આ પૈસો દખ
પૈસા આલેલા માગીએ છીએ.
પાછી એના જ વાત યાર, હું મને કોઈ ખબર પડતી નહીં.
લઈ ગયા છે ઉછીના.
આ લીધેલા પૈસાની જ વાત છે તાન.
ઉછી ના આલ્યા છે એમ?
ઓહો
હા,
હા
એમાં તમારા જોડે કોણ માગે છે?
સ્ટેશનભાઈ હા ના થઈ માગે, હું અંજોરી માગું, આ ભૂલી જવાય.
ના થઈ
હા
અરે મારા પાન માગે છે, હું ઓન પાન માગું.
અમે ઓન મગજ નહીં, હમણાં પૈસા લેજો ને તાને એવું કરતા
તો ભાઈ શાંતિ રાખ, હાલ દે તારા પૈસા. એક કામ કરજો,
પૈસા જેવું મારતા
હા હા કયો.
એક કામ કરો તમે મને તમે મને હજાર રૂપિયા ઉછીના આલો. હા હું તમને પાછા આલું.
હજાર રૂપિયા આલું. તે હું તમને ચમ હજાર રૂપિયા આલું?
ખાલી ઉછીના તો આલો યાર, ટેકો કરો કે
એટલે મારે આવું વાંચવાનું પછી
ના હું તમને હાલ દઉં પાછા. આપણે બે મિનિટનો વાયદો.
બે મિનિટમાં તમે પાછા આલશો એમ?
હા ઓલા જો મારા જોડે એક આઈડિયા જોરદાર, આ અમુ મને થોડી ખબર પડી. તમે હજાર રૂપિયા હાલજો ખાલી ઉછીના,
લ્યો હજાર રૂપિયા.
આ હું તમને પાછા આલું બરોબર.
બરોબર.
લે ભાઈ ના તું પૈસા માગ માગ, અમુક કદી હમું મળતું નહીં કે થાપુ દોત પાય. લે પકડ તારા હજાર રૂપિયા.
હાલવા પડીએ તો. એ ભાઈ લે દોતાર થઈ જજે.
એટલે લીધા હોય તો હાલવા પર હાલતા હે ને જોરાવે.
તાણ આલી દીધા તે હવે
લે લે અમુક પગ ના મેલ તો મારા ઘેર. અરે પછી
લાય ને હજાર, મારા પેલું બિલ મીટર કાપી જાય ચાર માગું છું.
બરું કાપી તો
એ બિલ પછી કાપજે, પેલા મારા નહીં હાલવાના.
લે પોપટી તારા હજાર રૂપિયા.
પોપટી ના કે પોપટભાઈ કે નકે દોત પડી જઈ.
દોત કા કાલ પાડજે, પેલા હજાર જેના લીધા હોય ને આલ્યા જાય હેડ, નકા આવી જ લડાઈ થશે.
પતી ગયું ને આપડે.
પતી ગયો વ્યવહાર.
આજ પછી કદી આવતું નહીં માર ઘેર.
એ તું એ આવતું ના લે દોતાળ.
લ્યો આ જયરામભાઈ, એ ભાઈ આ કોક
હા, પતી ગયું, પતી ગયું લે.
પતી ગયું, પતી ગયું.
ઉભા રે, ઉભા રહો.
વ્યવહાર પતાવી દ્યો, બખાડો મેલો.
આ તો એવું છે તાન.
લે આ તમારે જોડે મેં ઉછીના લીધા હતા હાલ પૈસા, આ તમને પાછા હાલે.
હા, એટલે હાલ ને હાલ તમારો વ્યવહાર પતી ગયો.
હા તમે જોયો નહીં?
પતી ગયો.
તો આ વગર પૈસે તમારો વ્યવહાર નતો પતતો?
ના,
નતો પત.
ચમ
જો આયરા ના હાલે તો હું આન પૈસા ના તો હમ
તમારે એવું કહેવાનું તું કે હું તમને આલ્યા, અરે એવું કહો કે મી તમને આલ્યા,
હમ
હમ
એ રે ઓણ એવું કહી દો કે મી તમને આલ્યા, અરે તમને એમ કહો કે મી તમને આલ્યા, તો વ્યવહાર પતી ના જોત.
પણ વગર પૈસે એવું હાલે, વગર પૈસે એવું હાલે.
પૈસા જોયો ને, પૈસા હાથમાં.
તમે તો જબરું આ ખેલ કર્યો, તો મને તો આમાં કોઈ ખબર પડી નહીં હજી.
અમાર ઝઘડો પતી ગયો. લે હાલો અમે.
અમાર પૈસાનું પતી ગયું.
અમે ખબર પડી હોત ને તો તમે સાસ લઈને ના ઉભા હોય.
હા
હવે
આ ભૂલ ભૂલૈયા થઈ ગયો અમારે.
હા, સાસે ઊંધી થઈ જાય તડકામાં આ તમારા ઝઘડા માટે.
પી લેજો.
એ ખબર પડે તો ઊની ના થવો.
હા હેડો, અમે એ વાતનું પૂરી કરો અને આમો ઝઘડો બોગરો કરતા ને ઉછી ના હોય તો એકબીજા લેવા દેવા તો ચાલુ રાખવી જ પર આપણે, બરોબર?
હા.
અને અમે રાજી હમપુરો એટલેથી આપણે રાજી રાજી ને રાજી હેડો.
રાજી લે હાલો.
આ મારું ધોધું હા.